ફ્રાઈસ.
French fry.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણો કયો નાસ્તો બનાવવાનો છે એ હું તમને જણાવી દઉં. આજના વ્લોગમાં આપણે ફ્રેન્ચ ફ્રાઈસ નાસ્તો બનાવવાનો છે, બરાબર ને નોમ?
ના મિત્રો, આ થોડું ખોટું બોલ્યા, હું કહી દઉં ફ્રેન્ચ ફ્રાઈસ.
હા, એ બે સેમ જ થયો જે હોય એ નાસ્તો બનાવવાનો છે. નોમે આપણને તો આવડતું નહીં, અટપટિયું નોમ છે બધું, એટલે પણ કઈ રીતે બનાવીએ છીએ નાસ્તો તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ચલો આપણે જઈએ સીધા આવા લોકેશન ઉપર.
મિત્રો, અમે વ્લોગ બનાવવા લોકેશન ઉપર આયા હતા. તે ભેંસની ભાષા મને એમ કહેતી હતી કે દીકરા, તું મને પાણી પા, હું તરસી થઈ હું. જુઓ, પીવા કે નહીં? એની ભાષા હું જ સમજી ખું. નિંજા ટેકનિક.
ફેશન પોણી પાવા મંડ્યા.
સેવા કરું, ગાય તો પાઈ દીધું, હવે ભેંસ નહીં મારું.
હા, તો સેવા કરીને આવો લોકેશન ઉપર, જલ્દી નાસ્તો બનાવવાનું કામકાજ ચાલુ હોય.
વાહન ધોવાની તો માર.
તો આજે આપણે કયો નાસ્તો બનાવવાનો છે બા?
French fries.
એવું બોલતા નહીં આવડતું ભાઈ આપડે તો.
તો
બોલો ખરા, ટ્રાય કરો, ટ્રાય કરો.
ટ્રાય કરો, ટ્રાય કરો.
શું ફ્રેન્ડ
French fries.
French fries.
Frame price?
તો આ નોમ એવું હોય તો અમુક અમુક એક્ટરોને તો બોલતાય નહીં આવડતું, પણ આપણે હવે ચલવી લેવું, જે જેને આવડે એ લોકો બોલશે, બાકી અમે તો હવે નાસ્તો જ કહેવું, બીજું કઈ નહીં કહીએ.
મિત્રો, એક તો નાસ્તો કરવો હોય ને ઉપરથી નોમ બોલતા આવડતું નહીં, જોઈ લો આવું.
એટલે પણ ભાઈ આપડે દેશી રાખો ને નાસ્તો.
હવ
તાણા
બટાકાનો દેશી નાસ્તો.
હવ
હા, આર્યા કે જે જલ્દી બને ને એવું બનાવો, એટલે આપણે જે જલ્દી બને ને એવું બનાવવાનું. જુઓ
તો બનાવવા માટે બેસી ગયા છીએ. હવે બધું કટિંગ કરીએ, બધી વસ્તુ જે જે થતું હશે એ કરીએ હવે.
તો મિત્રો, બટાકા કમ્પ્લીટ સોલી નાખે તો મુએ હવે જે ફ્રેન્ચ ફ્રાઈઝનો આકાર આલવાનો આવે એવો આકાર આલો એટલે મશીન જુઓ, આપણા જોડે મશીન તો હ નહીં, એટલે આપણા દેશી જુગાડ લગાવીએ છીએ. જુઓ
તો મિત્રો, આપણે લોકેશન ઉપર આયા એટલે પીવાનું પાણી નતું, તો આપણે આ બાજુ કેમેરામેન નજીકથી બતાવજો. બહુ સમય પહેલા ને પાણી આવેલું હતું, તે નળમાં પાણી પડ્યું હ, તે આપણે જમતમ કરતા જુઓ કેલ્બો ભર્યો હ, પીવાનું જ પાણી આવ્યું. હવે આ પાણી આપણે હે ને લોકેશન ઉપર લઈ જાવ. તમે જુઓ ખાલી, એમ તો આપણા પાસે બાહુબલી જેટલી તાકાત હ, પણ કોઈ દિવસ અભિમાન નહીં કર્યું. તમે જુઓ, હવે આ લઈ અને લોકેશન ઉપર જાઓ.
તો મિત્રો, સદેવ આપણો પાણીનો કેલ્બો ભરીને લઈને આવ્યો છે, બરોબર છે. એ બાપડો સ હુકાઈ ગયેલો અને આ કેલ્બો ઉપાડ્યો, બહુ મોટી વાત કહેવાય ને કઈ કોમે નહીં કેલ્બો ઉપાડવાના, બરોબર છે. તો હવે આપણે બટાકા જે બાફાના છે એના માટે પાણી કાઢી રહ્યા છીએ, તમે જોઈ લ્યો.
બા, અડધો કેલબો ભરેલો હતો.
હમ
એટલે અડધો નહીં, પૂરો લ્યા, તું ભૂલો પડ્યો.
પૂરો છે
પાઉચ લેતા હે.
લાગે, સદેવ ભર્યો છે અડધો.
ફૂલ ભરેલો છે.
કેટલા રૂપિયા વાળો પડે પાઉચ?
આ ચાલુ કરો હળો ભાઈ સગડો.
હાલ લ્યો રેડો મય.
પચાસ
આ
બે લેતા રહે.
ભાઈ,
તો મિત્રો આપણે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાની છે.
એટલે ભાઈ નાસ્તો કોકી યાર.
તો એટલે અમાર જીવન થોડું થોડું આવડે તો બોલવા દે યાર.
હા બોલો બોલો.
ફ્રેન્ચ ફ્રાઈસ, French fries.
તો આપણે હવે આ બટાકા બાદ ધોઈને હાલશી, એ આપણે આ પાણી ગરમ થાય તો ગરમ પાણીમાં નાખી દઈશું.
પાણી ગરમ થવા દો.
તો મિત્રો આપણે પાણી ગરમ થઈ ગયું હ. હવે બાય આ બટાકા જે ધોયેલા હે એ આપણે આ ગરમ પાણીમાં નાખી દઈશું અને થોડી વાર બફાવા દઈશું. બહુ ના બફાવા દેવાય, કેમ કે બહુ બફાવા દઈએ ને તો પછી પેલા થઈ જાય, ઓગળી જાય.
લ્યો
એટલે આપણે એકદમ ઓગળવા નહીં દેવાના,
તો સફેદ લુકડું લાવો, એ કાઢીને
પચાસ ટકા આપણે બફાવા દેવાના, પચાસ પંચોતેર ટકા.
અરે પાણી ના ચડાવી શાંત થવા દે ને, તું વ્યવસ્થિત ધોઈ મેલ દે.
સારું કામ કરો ને એની દેખાય.
હા લે, આખી જિંદગી સેવા.
જો પેલા એ હવારે કેટલો હતો ને અત્યારે મેં કેટલો ઓછો કર્યો. સારું કામ તો દેખાતું જ નહીં યાર.
એટલે વાત સાચી.
ના, તમને તો
તો મિત્રો આપણે આ બટાકા પચાસ ટકા જેવા બફાઈ ગયા છે. હવે આના આપણે બહાર કાઢી દઈશું અને પછી તેલમાં ફ્રાય કરશું.
બંધ. કપડામાં કાઢવા પડે એટલે બધું પાણી સુસાઈ જાય હો.
એ આ કપડામાં કાઢીએ.
જો
એટલે ફ્રેન્ચ ફ્રાઈઝ નું બધું પાણી કપડું શોષી લે.
હમ
પતી ગયું ને લે લુકડામાં છૂટો છૂટો કરી દે, બા ઉઠાઈ લે લુકડો. નોખ નોખ હે પાજી જાય.
ચમચા. ફ્રેન્ચ ફ્રાઈઝ જે એ બહુ સોફ્ટ, તો એને ધ્યાનથી છૂટા પાડી દેવાના, નકર એ વચ્ચેથી ભાગી જાય.
હમ French fries,
French fries,
French fries.
French.
મિત્રો, બટેકાનું પ્રેમ પ્રાઇસ બનાવવાનું હતું એટલે આપણે ગયા હતા બજારમાં સોસ લેવા માટે. આમાં સોસની જરૂર પડે એટલે આપણે સોસ લેવા ગયા હતા. સોસ લઈને આવી ગયા અને થોડો ઘણો અમુક ડીશો ધોવા માટે પાવડર છે, ખોડ છે, ગરમ મસાલો હો, એ બધું ખૂટતું છે, એ બધું વસ્તુ આપણે લેવા જતા લઈને આવી આવી ગયા. લોકેશન ઉપર જઈએ છીએ.
તો મિત્રો, આપણે નાસ્તો બનાવવા માટે લોકેશન ઉપર આયા હા અને હવે સાંજનો સમય થાવ થાવ થઈ રહ્યો, તો આપણે ગોગા મહારાજની દીવાબત્તી કરી દઈએ.
તો મિત્રો, આપણે તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું હો, એટલે હવે અંદર આ ફ્રેન્ચ ફ્રાઈઝ નાખી દો.
તમે બે બટાકા નાસ્તો બનાવી ખાવાના હતા.
ફ્રેન્ચ ફ્રાઈઝ, બટાકા નાસ્તો નહીં,
ના,
બા નમ મૂલજો, ખાલી નમ મૂલજો.
હા, French fries ના,
French fries.
મિત્રો, હજુ સુધી બાને મેળા નહીં નમ બોલવાનો હો.
આપણા બટાકાનો નાસ્તો દેશી, બરોબર.
બટાકાની ચોરસ કાતળી કોકી
જલ્દી કરો ગયા, કેટલી વાર ભૂખ લાગી.
હા હે યાર, ઉતાવળે ઓબા ના પાકી બા.
પેલી રીજુઓ ચાકની ચાક
કેરીઓ કાચી રહી.
બટાકા તો તળાઈ ઉતાવળે બાપા નો પાકી, બટાકા તો તળાઈ.
ઘઉંમાં મેલી પકવી દેવાની.
તમે બે જણા છે ને ભાઈ, આ હોય ઢોલ વાગી છે ને તારો નાચવા બે જણા.
વભળાય આટલે નાચી લઈ.
તો મિત્રો, ફ્રેન્ચ ફ્રાઈઝ કમ્પ્લીટ તળાઈ ગઈ હે, જોઈ લો.
French fries,
મિત્રો, આપણા બટાકા કમ્પ્લીટ તળાઈ ગયા.
French fries.
દેશી
French fries કોકી.
ના, એવું નહીં આવડતું કઈ.
તો મિત્રો, આપણે ગોગા મહારાજને થાળ ધરાઈ દેવું. એ બાપા, આશીર્વાદ આપજો મારા ભગવાન.
તો મિત્રો, સરસ મજાની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ છે, એટલે હવે દરેકને આપણે પીરસી દેવું.
આ બાજુ સોસ, ટામેટા સોસ પકડો.
હા,
જવા દો, જવા દો,
હા, હાલો,
જવા દો,
લ્યો બા,
આ બાજુ.
જવા દો.
લ્યો પકડો, લ્યો તા આવી ગયું. હાલો તા.
આજે આપણે કઈ રેસીપી બનાવી?
બટાકા નાસ્તો.
French fries.
હા
નોમ આવડતું નહીં, કોઈ બોલાય એમ જ નહીં.
તો મિત્રો, આજે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી બનાવી, તો ટેસ્ટ કરશો.
આવડે હો ભાઈ,
હા
હા તો બોલવું તું કી.
આમાં ના બોલવું હોય.
આમાં મોઢું દુખે.
અમાર બોલવું હોય.
બોલો.
ફ્રેન્ચ ફ્રાઈસ
મિત્રો, નાસ્તો બનાવવાની ઉતાવળ હતી એટલે આના સિવાય બીજું ફટાફટ કોઈ થાય એવું નતું, એટલે આપણે બટાકાની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી દીધી.
તો મિત્રો, ચકલીઓના ઝુંડી અને ઘેર સાઈડ જઈ.
લે હેડો તમે રિવ્યુ દેવાનું ચાલુ કરો ભાઈ.
મિત્રો, ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ સુપર બની હો, ખાવાની બહુ મજા આવે.
તો મિત્રો, ફ્રેન્ચ ફ્રાઈઝ તો એકદમ મસ્ત બની જ છે, પણ એ ખેતરમાં ખાવાની મજા જ કંઈક અલગ.
ઓનો હોય ને દુકાનો હોય ને એમાં બહુ ભાવ હોય, પણ જાતે બનાવીને ખાઈએ ને તો હેલ્ધી અને એકદમ સરસ બની છે.
તો આ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની બહુ જ મજા આવે.
યાદ રાખી રાખીને બોલી મોં.
મિત્રો, આપડા તો ઘેર બનાવીને રોજ ખાતા હોય એટલે ખાવાની મજા જ આવી જાય આપણને તો.
હવે તમારે તો ફેક્ટરી હે ને.
આપડે તો રોજ બનાવીએ.
મિત્રો, આપણો નાસ્તો બટાકા જે હતો એ પૂરો કરી દીધો છે. એક નંબર નાસ્તો બન્યો છે બટાકાનો.
ફ્રેન્ચ ફ્રાઈઝ કો લ્યો હારીન.
લાવો કાબાડ લાવો કે
લાવ લાવ.
એક નંબર મિત્રો. બધાને વેચી વેચીને બટાકા ઓછા હતા એટલે મિત્રો માપ ન બને.
લાવો લાવો, મસ્ત ટેસ્ટી.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper.
શું ચાલ્યું
ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
લગી
ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ.
એટલે.
ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આ કમેન્ટ.